તો ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વડોદરામાં વધુ એક બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. શિનોર તાલુકાના રંગસેતુ બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે અને ભારે વાહન માટે આ બ્રિજને બંધ કરી દેવાયો છે. સેગવા થઈ રાજપીપળા જવાના માર્ગ પર રંગસેતુ બ્રિજ આવેલો છે અને આ બ્રિજને હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. શિનોર તાલુકાનો રંગસેતુ બ્રિજ, જ્યાં ભારે વાહન નહીં પસાર થઈ શકે, ભારે વાહન માટે હાલ તો આ બ્રિજ ને બંધ કરી દેવામાં આવ્યો છે. સેગવા થઈ રાજપીપળા જવાના માર્ગ પર આવેલો છે આ બ્રિજ. તો આ તરફ બ્રિજ દુર્ઘટના બાદ પંચમહાલ જિલ્લા પ્રશાસનને યાદ આવી છે કાર્યવાહી. પંચમહાલના તમામ બ્રિજની તપાસ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. આ તમામ બ્રિજની તપાસ કરી અને અહેવાલ રજૂ કરવા માટે અધિક કલેક્ટરે સૂચના આપી છે. ગોધરા, હાલોલ, શહેરા, કાલોલના જર્જરિત બ્રિજ, પુલ અને નાળાની તપાસ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ હવે પંચમહાલ પ્રશાસન જાગ્યું છે. હવે યાદ આવી છે જિલ્લા પ્રશાસનને કાર્યવાહી અને તમામ બ્રિજની તપાસ કરવા માટેની સૂચના.